ફેમિલી, આપણે આવી ગયા મૂંગલપુર ધામ મેલડી માતાના મંદિરે. જો, એ ધજાના દર્શન થઈ ગયા છે. જય મા મેલડી માતા. જો, અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હીરવાભાઈ આજે ઠાકીને ત્યાં થઈ ગયા છે. તો હાલો, આપણે ફેમિલી અંદર જાય, દર્શન ટ્રાફિક ન હોય તો કરીએ દર્શન. તો મેરડીમાનું મંદિર છે ને, બરવાડાથી આપણે 6 કિલોમીટર થાય. મંદિર જગ્યા છે જોરદાર મિત્રો. એકવાર અહીંયા આવો ને તો દર્શન કરજો ચોક્કસ. જો, આ વગડામાં બેઠા ઢોરામાં મેરડીમાંથી. રાજકોટમાં નામ લ્યો ને અહીંથી દોડીને અહીંયા કામ કરે એ મેલડી હો આ. જો, જય મંગળપુરના ઢોરાવાળા મેલડી માતા. જો, આ જેને ટ્રાફિક થાય પણ સાંજે વધારે થાય, અત્યારે બહુ ઓછો હોય. આપણે જાય આગળ દર્શન કરવા. તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો. મેરડીમાં દર્શન કરાવીશ તમને. આની પહેલાંય કરાવ્યા હતા બે ત્રણ વાર વિડીયોમાં, આજે કરાવીશ તમને દર્શન. આગળ વિડીયોમાં બન્યા રહીજો. બહુ વાગતું હશે ને તો શૂટિંગ નહીં લઉં, જોઈ લ્યો. આ બહુ વાગતું હશે તો શૂટિંગ નહીં લઉં. ટેપ વાગતું હશે ને તો કોપીરાઇટ આવવાના હિસાબે શૂટિંગ નહીં કરીએ આપણે. જો, અહીંયા છોકરા સકેડી ફરી રહ્યા છે, આ છોકરા રમી રહ્યા.
હું વહી જવા સાહેબ.
હા, શૈલેષભાઈ, જો અમારા ગાડી આને ખેંચી હો ઠેઠ સુધી. ગાડી એને ઠેઠ સુધી આને ખેંચી શૈલેષભાઈ અમારા મિત્ર હે. માંડવો ચાલુ જ છે મિત્રો અત્યારે, જો. લો ફેમિલી, આપણે મંદિરે દર્શન થઈ ગયા છે માતાજીના, મસ્ત મજાના. ટ્રાફિક આવો ઓછો હતો અત્યારમાં, દર્શન થઈ ગયા. જુઓ જગ્યા, જુઓ તમે, વિશાળ હે ને. આ બાજુ હે મંદિર.
અને આ બાજુ માંડવાનું આયોજન છે, આ બાજુ પ્રસાદનું આયોજન છે, બધી બહેનો અને ભાઈઓનું અલગ અલગ. અને વિશાળ જગ્યા છે ફેમિલી, જોવો તમે. એકવાર અહીંયા આવ્યા હોય ને એટલે લગભગ મારી ભેગા જેટલા જેટલા આવ્યા હોય ને બીજી વાર આવ્યા વગર રહ્યા નથી, એવી જગ્યા છે ફેમિલી. તો તમે પણ અહીંયા એકવાર આવો ને તો દર્શન કરજો. અને માંડવો ચાલુ છે ને એટલે બહુ સંભળાતું નથી, તો તમને હતી એટલી માહિતી આપી. કંઈક આપણે સ્પેશિયલ વ્લોગ બનાવશું કોઈ નિરાંતે આડે દિવસે આવ્યો હોય તો અહીંયા. જો આખી જગ્યા શણગાર નાખીએ. જો તો મજાની પ્રસાદી આવી ગઈ છે ફેમિલી, જો. અને બધા જમવા બેસી ગયા છે. જો રસોડું છે આવું કંઈક. હીરવાભાઈ ખાવા બેસી ગયા છે. પ્રસાદ લેવા આવો જો, મહાપ્રસાદ જો.
હવે કરજો.
માનું ધામ, માં મેલડીનું ધામ હો. જો ફટાકડા ફૂટે છે, ફટાકડા. આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે પ્રસાદી લઈને. જો
અહીંયા સીધો ત્યાં શું કરે?
તો માતાજીનું મેન મંદિર અહીંયા છે. જો છે ને, જો અહીંયા છે ધૂણો માતાજીનો, અહીંયા ત્રિશૂળ. માંડવાનું તેજ માતાજીનું જો. એમાં શરૂઆત થઈ જાય માંડવાની, પછી બ બાટી બોલશે. જો આવડું મોટું વિશાળ જગ્યા છે. આ બાજુ મંદિર છે ને, મંદિરની સામે જ કાઉન્ટર નાખેલું છે. જો ફેમિલી, હવે જગ્યા જોવો તમે, ફાઇનલી બધી વિશાળ જગ્યા આ પડી છે. જો અહીંયા મેન એન્ટ્રી કરીને એટલે સીધું જ ખોડિયાર માનું મંદિર આવે. તો તમને દર્શન કરાવ્યા મેં. જો હા ગણેશભાઈ. અને આ બાજુ માંડવાની વિશાળ જગ્યા છે, પાછળ રસોડું એવડું છે, લેડીઝ અલગ ને જેન્ટ્સ અલગ. અને આ બાજુ વિશાળ પાર્કિંગ છે શરૂઆતમાં. જો અને અમારા બાળકોને મજા આવી ગઈ આજ. થાકી ગયા થોડાક, પણ મજા આવી ગઈ જો. હે ને?
કાંઈક અમારો સીન લે.
આ સુરતથી અમારા મહેમાન આવ્યા છે, અહીંયા ધક્કો ખાધો. જો.
મંગલપુરના મેલડીમાના દર્શન કરવા આવ્યા.
હા, જો અહીંયા મેલડીમાનું મંદિર, આ બાજુ છે મંદિર. જો ફેમિલી, ફાઇનલી અહીંયા બાપુની હાજરી થઈ ગઈ છે. આપણે બાપુના દર્શન પણ કરી લીધા. જો. જો અહીંયા બાપુની બેઠક છે. દેશી દેશી રૂટીની હજી એમનેમ બેઠક છે. જો. જો ફેમિલી, તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો. હવે બાપુના દર્શન કરી લ્યો મસ્ત મજાના. હો ફેમિલી, માંડવો ચાલુ થઈ ગયો હવે જોરદાર. જોઈ લ્યો પબ્લિક, જોઈ લ્યો.
હમણાં મેં કીધું ભગવતી જોગમાયા પોતે રમતા હોય તો આપણે તો કાળા માથાના માની છે. એ ભગવતી સિકોતરને માનતા હોય તો આમ બે હાથ ઊંચા કરો તો. એ મારો અવાજ સંભળાય ત્યાં સુધી માનતા હોય તો કરજો, ન માનતા હોય ધરાહાર ન કરજો. એ રાહડે રમે માડી, રાહડે રમે માં. એ ઢોલી રે વાલી માડી, રાહડે રમે માં.
એને કોઈ દી ઢોરાવાળીએ કમોજે અકાળે મરવા નથી દીધો સાહેબ. એવા ઘણા હજારો દાખલા પડ્યા છે. આપણે વાતો કરવી છે, પણ જે કઈ માહોલ છે, 2, 2:30, 3 પછી વાતોના માહોલ ઉપર જઈશું. અને અહીંયા જે કઈ મારીને માનતો આ ઈ છે સાહેબ, દેવાવાળા દુબળા નથી, દેવાવાળા અહીં દુબળા નથી. હજી તો આ ટેલર છે, નંબરિયા પડે છે, હજી તો આ મેલડી શું કરશે એને ખબર છે, આપણને ખબર નથી. પણ મેલડી શું કરે એ તમારે ખાતરી કરો. ભલે હળાહળ કળિયુગ છે, અત્યારે કોઈની માથે કોઈ ભરોસો ન કરે, પણ દર રવિવાર કે મંગળવાર હોય, આ પાંચ ગામનો સીમાડો અત્યારે બધી બાજુ મેલડી રોડ બનાવી દીધા છે. કોઈ રોડ માથે મેલડીના ભરોસે દીકરી અહીં ઢોરે આવવા માટે નીકળે, કોઈ તવંગલના દીકરાને પાવર હોય તો વટે માર્ગું બનીને ક્યારેક એનો શેડો પકડજો, પછી તમને ખબર પડે કે આ થ્રી ફેસની લાઈટ.
જોજે મારી દુનિયા મને છેતરે, મેલડી કોઈ દી છેતરતી નહીં. એ મારી મેલડી મને કુવાના કાંઠે લાવી, કોઈ દી ધક્કા મારી ઢોરા આવે. એ મારા મનુ રે જોગી તું દેવી માં મેલડી રમતી આવે, મેલડી રમતી આવે.
હેલો ફેમિલી, આપણે આવી ગયા માતાજીના માંડવામાંથી ઘરે. જો એક બ્લોગ હે ને અપલોડ કરી નાખ્યો તો આપણે સાળંગપુર સુધીનો, પછી ત્યાંથી આપણે બીજો ભાગ બનાવ્યો હતો માંડવાનો સ્પેશિયલ મૂંગલપુર ધામ મેલડી માતાજીનો. તો આપણે સવારે થઈ ગયું હતું મોડું, 7 વાગે ઘરે આવ્યા હતા. આવીને થોડાક આરામ કરીને સૂઈ ગયા હતા. પછી હવે યાદ આવ્યું આપણે બ્લોગ પૂરો કરવાનો છે. તો હાલો ફેમિલી, અત્યારનો બ્લોગ આટલો. જો તમને અમારો સાળંગપુરનો બ્લોગ અને આ મેલડી માતાનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.